નમસ્કાર મિત્રો, તમે રાકેશ બારોટને તો જાણતા જ હશો. તો Rakesh Barot એક સરસ મજાનું સોંગ લઈને આવી રહ્યા છે kanudo નું સારેગામા ગુજરાતી ચેનલ ઉપર, તો જરૂરથી જોજો મિત્રો. અને સિંગરની વાત કરીએ તો Rakesh Barot અને Reshma Thakor એ મિત્રો ગાયેલું છે. તો સરસ મજાનું મિત્રો સોંગ છે અને હમણાં Rakesh Barot અને રેશમા ઠાકોરના ગીત પણ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. સરસ મજાના kanudo ના સોંગ ચાલી રહ્યા છે. તો મિત્રો, સારેગામા ગુજરાતી ચેનલ પર પણ આવી રહ્યું છે સોંગ, તો જરૂરથી જોજો મિત્રો. અને એક્ટરની વાત કરીએ તો Rakesh Barot, શ્વેતા સેન, દિવ્યા રજની, કીર્તિ કાશિયા. તો સરસ મજાનું મિત્રો સોંગ છે અને ગીતકાર છે ચંદુ રાવળ અને મ્યુઝિક આપ્યું છે Rakesh Barot, મેહુલ બારોટે. તો સરસ મજાનું મિત્રો સોંગ છે અને સારેગામા ગુજરાતી ચેનલ ઉપર રિલીઝ થવાનું છે વીસ ઓગસ્ટના રોજ સવારે અગિયાર વાગ્યે. તો જરૂરથી જોઈ લેજો સારેગામા ગુજરાતી ચેનલ ઉપર. અને મિત્રો, જો અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તો આવા નવા સોંગ અને ફિલ્મોની અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.